Gujarat માં કોરોનાના કેસમાં વધારો થવા લાગ્યો છે ત્યારે સાબરકાંઠા જિલ્લાનું આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. હિંમતનગર શહેરમાં આવેલી નવી સિવિલ હોસ્પિટલ ખાતે ફ્રીમાં OPD સેવાની શરૂઆત કરી દેવામાં આવી છે, જેમાં નાગરિકો કોવિડનો ટેસ્ટ પણ ફ્રી કરાવી શકશે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં કોવિડના ત્રણ અલગ અલગ વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યા છે. એક સાથે પાંચસોથી વધુ કોરોના પોઝિટિવ દર્દીઓ આઈસીયુની સારવાર લઈ શકે એવી રીતના હોસ્પિટલ તંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. આ મામલે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે શું કહ્યું, સાંભળીએ.
હવે હાલમાં આપ સૌ જાણો છો તેમ ભારતની અંદર કોવિડના કેસો નોંધાયા છે. જે ઓમિક્રોન વાયરસ છે, આપણો પહેલાં હતો એનો વેરિયન્ટ છે અને જે JN વન વેરિયન્ટ છે. હવે આના જેટલા પણ કેસો પૂરા ઇન્ડિયામાં નોંધાયા છે અને Gujaratમાં પણ નોંધાયા છે, એ એકદમ માઇલ્ડ પ્રકારના કેસ છે, એટલે આનાથી જે લોકોએ છે એમાં ગભરાવાની જરૂર નથી. વધુમાં આની અંદર એક flu like mild flu like symptoms પેશન્ટમાં જોવા મળે છે. છતાં પણ આપણે આપણા સેટઅપમાં હોય કે સ્ટેટ લેવલની હોય કે નેશનલ લેવલ કે નજીકના જે પીએચસી હોય કે મેડિકલ કોલેજ હોય ત્યાં જઈ અને તમે આ ટેસ્ટિંગ કરાવી શકો છો. અને આપણે બી અહીંયા આગળ એના ભાગરૂપે ફ્રી OPD ચાલુ કરી દીધી છે, તેમજ આપણે પાંચમા માળે બે આઈસીયુ અને એક વોર્ડની પણ તૈયારી કરી નાખી છે. એટલે આને આ સંદર્ભે આ વાયરસને લઈ અને આમાં કોઈએ પણ ગભરાવાની કોઈ જ જરૂર નથી.
આપણે જાણીએ છીએ કે કેરળમાં કોરોનાનો નવો જે એન વન કેસ નોંધાયો છે. આ કોરોનાનો નવો વેરિયન્ટ છે. આની સાથે બીજા પણ રાજ્યોની અંદર કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે. Gujaratમાં પણ કોરોનાના કેસ વધી રહ્યા છે. દેશમાં હાલ કોરોનાના કેસની વાત કરીએ તો સક્રિય આંક બે હજારને પાર પહોંચી ગયો છે. Gujaratમાં પણ કોરોનાના કેસ વધી રહ્યા છે અને હાલ Gujaratમાં તેરથી પણ વધુ સક્રિય કેસ કોરોનાના નોંધાઈ ગયા છે. ત્યારે અમે Vibes Of India તરફથી અપીલ કરીએ છીએ કે જે રીતના કોરોનાના સમયમાં આપણે નિયમોનું પાલન કર્યું હતું ને, એવી જ રીતના અત્યારે આપણે કોરોનાના નિયમોનું પાલન કરીશું તો આપણે પોતાને અને આપણા પરિવારજનોને કોરોનાથી ચોક્કસ બચાવી શકીશું.